રાજકોટ ખાતે જેટકોની ભરતી રદ થતા એનએસયુઆઈએ વિરોધ નોંધાવ્યો હતો જ્યાં સૌરાષ્ટ્રના એનએસયુઆઈના હોદ્દેદારો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવા પહોંચ્યા હતા જેટકોની ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થતા હજારો યુવાનોનું સ્વપ્ન રોડાયું છે તેમ જણાઈ રહ્યું છે તેથી શિક્ષણ મંત્રીને જગાડવા માટે એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન કર્યું હતું આજે સૌરાષ્ટ્રના તમામ એનએસયુઆઈના હોદ્દેદારો જિલ્લા પ્રમુખો અને એનએસયુઆઈના ઇન્ચાર્જ અંકુશ ભટનાગર જોડે આજે જે સરકારની જે બેવડી નીતિ છે છેલ્લા ઘણા સમયથી યુવા વિરોધી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે ગુજરાતમાં બાવી બાવી વખત સરકારી ભરતીઓના પેપરો ફૂટ્યા છે અને તાજેતરમાં ખાસ જે વિદ્યુત સહાયકની ઝટકો દ્વારા ભરતી કરવામાં આવી હતી એની તમામ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ હતી ખાલી માત્ર ને માત્ર ઓર્ડર દેવાની વાર હતી અને સરકાર દ્વારા એમાં અચાનક જ એક નિર્ણય કરવામાં આવ્યો કે આ ભરતીમાં ક્યાંક ગેરરીતિ થઈ હતી એટલા માટે આ સંપૂર્ણ ભરતી અમે રદ કરવા માગીએ છીએ પણ ગેરરીતિ ક્યાંક ને ક્યાંક સરકારમાં હોય સરકારના લોકોમાં હોય અને એનું ભોગવવું જે વિદ્યાર્થીઓ છે જે મહેનત કરે છે પોતાના મા બાપને ટેકો દેવા માટે ત્યારે આવા વિદ્યાર્થીઓનું સપનું રોળાઈ જાય છે આને લઈ અને અમે આજે વિરોધ કરવા આવ્યા છે બીજા પર સૌરાષ્ટ્રના ઘણા મુદ્દાઓ છે કે સૌરાષ્ટ્રમાં ચાર ચાર મોટી સરકારી યુનિવર્સિટીઓ છે છતાં એમાં કાયમી કુલપતિ નથી અને ડીઓડીપીઓ જોવા જાય તો સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં ડીપીઓ પર કાર્યકારી છે જેથી કરીને તે નિર્ણયો લઈ શકતા નથી અને વિદ્યાર્થી હિતોના કાર્યો કરી શકતા નથી આવી જ રીતના હોસ્ટેલોના પણ મુદ્દાઓ છે આ તમામ મુદ્દાઓને લઈ અને ખાસ આજે કલેક્ટરશ્રીને હસ્તક અમે શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા આવ્યા છે કે જે આજ ભરતીના મુદ્દાઓ છે કે જે વિદ્યાર્થીઓ બિચારા પેટે વિદ્યાર્થીઓને પેટે પાટા બાંધે અને પોતાના મા બાપ ભણાવતા હોય છે તમામ ટેસ્ટો પૂરી કરવા છતાં જ્યારે આ ભરતીઓ રદ કરવામાં આવે ત્યારે એનો અમારે એને શોયનો વિરોધ છે